ધક્કો થયો છે આપણો ફેલ, કેમ કે
અને વિડિઓ ઉતારવાનું મુશ્કેલી થવાની છે એવું બધું છે. હવે આખો ચૈતર મહિનો રાખવાનો હોય એવું. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે ને આજે છે મારો પહેલો દિવસ, એટલે મારા મમ્મીના જો આજે પહેલો દિવસ છે. હોઈ ગયા.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે અત્યારમાં વહી ગઈ છે લેટ, તો લાઇટ આવે ત્યાં સુધી ઘડીક વેઇટિંગમાં થઈ, પછી કારખાનું ચાલુ કરી.
હમ
તો બારી ખોલીને પવન ખાઈ છે અને ફોન ઘુમડી છે.
અટાણમાં
અત્યારમાં ઘડીક પાંચ દસ મિનિટ તો લાઇટ આવી જાય આઠ વાગ્યા સુધીમાં તો સારું, નકર પછી કાંઈ નક્કી ન કહેવાય, લાઇટનો તો કંઈક ફોલ્ટમાં હોય તો વહેલા મોડું થાય થોડું ઘણું.
હા છે વચ્ચે અટાણમાં વહી ગઈ કા
છ વાગ્યાને વહી ગઈ વહેલા.
હમ તો ફેમિલી અટાણમાં લાટ વહી ગઈ છે, તો બધા અટાણ નોખ નોખા બેઠા છે અને વાદળા થઈ ગયા છે આજે તો થોડા થોડા હાજુ થોડા થોડા કેવા વાદળા થઈ ગયા. કેટલા દિવસ તમે પછી આ નારેલી જોઈ હે. જો સીતાફળી વાવ કેટલી સરસ મજાની કોળી ગઈ છે અને વાદળા મસ્ત મજાના થઈ ગયા છે. અમારા પરેશભાઈ અહીંયા બેઠા છે. કેમ છે પરેશભાઈ?
સારું.
હે લાઈટ વહી ગઈ હતી, શું કરવાનું, કાં બેહવાનું, પવન ખાઈ. તો પરેશભાઈ ને બધા બેઠા છે, બધા બ્લોગમાં બને રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. હવે આવી ગયા છે આપણે હેઠે અને હા લાઇટ નથી તો જો બધું હવે અંદર છે ને વાગી ગયા છે આઠમાં, હજી થોડીક વાર છે કા ભાઈ, લાઇટ વહી ગઈ.
હા. હમ.
ને મારા ભાઈએ જો ટોપી પહેરી લીધી છે. તમને એક વિડીયોમાં તમે કીધેલું છે કે મારા ભાઈને છે ને માતાજી નિહરા થા, તો તને સારું છે કા ભાઈ?
હા હા.
સારું છે ને? હમ
રામ નામ ને સીતારામ ફેમિલી ને.
હા વાહ ભાઈ વાહ. તો અટાણે તો જો અમારા નીતિનભાઈ બેઠા છે, લાઇટ વહી ગઈ તો શું કરું કા?
હા.
લાઇટ વહી ગઈ તો હીરાઈ નો કાંઈ, પછી સવારમાં સાત વાગ્યાની વહી ગઈ લાઇટ.
હમ.
મારે તો આ ફોન હજી જેમાં વિડીયો ઉતારું ને એમાં મારે હજી ઓગણીસ ટકા ચાર્જિંગ છે. આજ તો બધું કામ બાકી છે અને વિડીયો ઉતારવાનું મુશ્કેલી થવાની છે એવું બધું છે. હવે લાઇટ આવે ને તો સારું, નકર આ ફોન સ્વિચ ઓફ થઈ જાય તો આજ વિડીયો નહીં ઉતરે એવું બધું છે. હવે લાઇટ આવી જાય કે કેમ લાગે?
હા. આવી જાય.
આવી જાય ને તો સારું.
હા.
તો એમ તો અમારા નીતિનભાઈને જો માતાજી નીરા હતા તો નમાવી દીધા છે હા ભાઈ.
હા.
હમ અટાણા તો જો વાસણ ઉટકી નાખ્યા છે ને હુકવી દીધા ને મારા મમ્મી અટાણમાં વાળવા વાળવા માંડ્યા. ગમે જય માતાજી, રામ રામ.
હમ. જય માતાજી.
કેટલા દિવસ પછી મારા મમ્મીને ભેળા. તો આપણી ફેમિલી મેમ્બર બધાય કહેતા કે તમારા મમ્મીને ને તમારા પપ્પાને દેખાડો, કેદીના ને જોયા, એક મહિનો દિવસ રોકાય એવી કમી.
હા.
તો જો મારા મમ્મી અટાણ વાળે છે, મેં ઉડકા છે વાસણ. અટાણમાં ફળિયું ને બધું સાફ કરી નાખી, હજી કઈ લાઇટ આવી નથી ને ફોનનું ચાર્જિંગ ડૂબતું જાય છે ડૂબતું જાય છે. હવે થોડુંક જ રહ્યું હોય તમે તેને ઉતારીએ કમી.
હાલો ફેમિલી, તો અત્યારે હજી લેટ આવી નથી. આપણે જઈએ છીએ મારા મામાની વાડી રાખતા બોરડી વાળો બગીચો ના બધું સામગ્રી પડી છે, બધું વાહડા ને એવું છે ને, વાહડા ની ઈંગલું ને એવું બધું, તો વાહડા ની ઈંગલું ને એવું છે બધું. તો એવું એક ઠેકાણે ભેગું કરતા આવીએ. લેટ નથી એટલે જાય ઘડે કસરત થઈ જાય બરાબર. તો ફેમિલી તો આપણે જઈએ છીએ. હું પરેશ હું પરેશ ને મામા ત્રણે જઈએ છીએ અમે.
હું જાતી નથી.
મામા ગાડીને વ્યા જાય, હું પરેશ હવે વાડીએ આવું તારે
બાય બાય. નારિયેલ હોય તો નારિયેલ લેતા આવ્યો.
વાડી પાસે પગી જશે ને વાડી હજી મારા મામાને વાટે છીએ આપણે. મારા મામા આવે પછી વાડીમાં અંદર જઈ ને આપણે અહીંયા તો ગેરેજ છે ને ગેરેજ ઉભા રહી ગયા છે. અહીંયા છે ગેરેજ. એ વેલે એમને ગેરેજ ગાડી ખોલતા શીખવાડી દે ની. હે કા પરેશ, હીરામાં મંદી જાય ત્યારે એવું શીખી દઈ કે આઠ દસ દીમાં આવડી જાય કે? હે એવું છે. તો અમારા મામા આવી જશે અહીંયા રોડ કાંઠે ગેરેજ છે, તો અમારા મામા આવી જશે ગાડીને. ફેમિલી આપણે તો વાડીમાં નીકળી જઈએ આટો મારવા. આટો મારવા નાળિયેર પીવા હતા, પણ નાળિયેર તો કાંઈ છે નહીં. ટકો છે આપણો ફેલ, કેમ કે હજી નાળિયેર પૂરી આવતી નથી છે, પણ નાના નાના છે, એ ઊંચા છે, તો એ કાંઈ અંબાઈ નહીં ને નાના છે હજી. આવું છે બધું વાડીએ. અહીંયા છે પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપની બાજુમાં જ છે આ વાડી. ને ફેમિલી તો આપણે તો આવ્યા હતા વાડીએ, પણ ટકો છે ફેલ ને નાળિયેર પીવાનો મેળ નહીં આવે, તો જે બધું આપણે સામાન વીકવાનો છે એ વીકીને પછી વ્યા રહી ઘરે.
તમે અટાણે તો સંદીપને આવી ગયા છે, કેમ કે હવે આવી ગઈ છે લાઇટ. તો જો લાઇટ આવી ગઈ તો સંદીપને વૈયા ગયા છે ધાબા ઉપર ને સા પાણી પીને બનાવવાનું, તે સા પાણી પીને વૈયા ગયા છે ને કારીગર આવી ગયા છે. તો હવે છે ને વાસણ ને બધું ઉટકવાનું છે, તો વાસણ ને ઉટકી નાખીએ. હાલો ફેમિલી, જો અટાણે સરસ મજાનો બનાવે છે શીરો. જો ગરમા ગરમ શીરો મારા મમ્મીએ બનાવે છે, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. જો મારા મમ્મી શીરો ખાય, આવો શીરો ખાવા કામ મમ્મી. જો મસ્ત મજાનો શીરો છે. મારા મમ્મી ઠંડો પાડે છે, ગરમ છે એટલે ગરમા ગરમ હજી ઉતારવાનો એટલે ઠંડો તો થોડોક પાડવો જ પડે. તો મસ્ત મજાનો ઘઉંના લોટનો શીરો બનાવ્યો છે, તો આવો બધે તમે શીરો ખાવા. તો ફેમિલી અહીંયા જો અમે છે ને લીમડો ટીંગાડ્યો છે, પછી અહીંયા છે ને આંબાના પાનના તોરણ બનાવ્યા છે, અહીંયા છે લીમડો. તો મમ્મી આ બધો લીમડો કેમ આપણે ટીંગાડ્યો?
ચૈત્ર વૈશાખના લીમડા અમારે તો તોરણ બાંધે.
તોરણ બંધાય ને. તો ફેમિલી આવું કાંઈક અમારે હોય, કેમ કે ચૈતર મહિનામાં છે ને આ બધે આમ જો લીમડામાં ટોડલે ટોડલે બધે લીમડો છે ને ટીંગાડ્યો છે, અને આંબાના કે આસોપાલવના પાન લઈને એના તોરણ બનાવવાના હોય કમ્મી. તો મારા મમ્મીને જો એવું કર્યું છે આજ તો. આખો ચૈતર મહિનો રાખવાનો કે આખો ચૈતર મહિનો? તો આખો ચૈતર મહિનો રાખવાનો હોય એવું અમારું બધું અહીંયા એવું હોય કમ્મી.
હા, તો બીજું શું હોય ચૈતર મહિનામાં?
ચૈત્ર મહિનામાં તો ઘણું હોય. માણા પિતૃ મહિનામાં બધું પિતૃનું કામ કરે, કોક હવન કરે, કોક કથા કરે, કોક તારપિંગી હરાવે.
હા, એવું બધું છે ને અમારે ચૈતર મહિનામાં હોય. તો મારા મમ્મી અહીં લીમડો ટીંગાડ્યો. તો અમારે છે ને ચૈતર મહિનામાં એવો લીમડો ને એવું બધું ટીંગાડવાનું હોય. તો આવું કોણ કોણ કરે છે એ પાછા કોમેન્ટમાં કહેજો. અમે તો જો લીમડો ટોટલે ટીંગાડ્યો છે, કેમ કે ચૈતર મહિનામાં ટીંગાડવું જ જોઈએ એમ. આખો ચૈતર મહિનો આવું રાખવું પડે, મારા મમ્મીનું કહેવાનું એવું છે. મારા મમ્મીએ જો ટોટલા ટોટલે લીમડો ટીંગાડો હજી આજે પાછો લાવ્યા છે. હું તમને દેખાડું કેટલો બધો લાવ્યા છે. જો આજ વાડીએ ગયા ને મારા મમ્મી તો પાછા લીમડો લેતા આવ્યા છે. જો પાછો લીમડો લેતા આવ્યા છે, કેમ કે આ ફૂકાઈ જાય ને એટલે પાછો બીજો ટીંગાડવાનો. કમી અમારા આદિભાઈ આવી ગયા છે. આદિભાઈ, એ આદિભાઈ, શું કરો તમે? કેમ હવે વેકેશન પડી ગયું? વેકેશન પડી ગયું? હે, હવે આખું વેકેશનમાં શું કરવાનું?
રમવાનું.
રમવાનું. હવે હવે નખરા કરવાનું. જાઓ ટાંકા ઉપર બેસી ગયા. તો ફેમિલી હવે અમારા આદિભાઈ જો આજ મળવા આવ્યા છે. કેમ કે એમ કે ફૂઈ તમે કે દુના કાં ગયા થા, તો જો ને આવ્યા, જો નખરા કરે, જો નખરા કરે. તો આવ્યા છે તને આટો મારવા, કેમ કે આપણો આજ પહેલો દિવસ છે. કાલ તો આપણે મોડા ભેગા થાય એટલે કઈ છોકરાને કઈ ખબર નથી, આજે ખબર પડી છે તો આવ્યા છે રમવા. જો કરે કા ભાઈ. તો જો સંદીપને હવે બધા ડોડો ખાય છે કા સંદીપ?
ગરમા ગરમ હો. હાલો ફેમિલી બધા ડોડો ખાવા.
હા, એ મારા પપ્પા છે. અહીં જો હજી ડોડા બાફેલા છે, અમારા નીતિનભાઈને ખાવાના છે કા ભાઈ?
હા, હાલો ડોડો ખાવા બધાય ફેમિલી.
હા, ફેમિલી. તો ફેમિલી આવો બધે તમે ડોડા ખાવા. જો અટાણે તો કારીગરને રજા આપી દીધી છે ને હવે સંદીપને જો અટાણે મકાઈ ખાવા બેસી ગયા કા સંદીપ?
ગરમી બહુ થાય, પંખો ચાલુ કરવો પડ્યો.
પંખો તો ચાલુ કરવું જ પડે ને, અટાણે ગરમી છે કા?
હા.
હા, જો અટાણે શાંતિથી બધા બેઠા હોય. તો હાલો તમે બધા ડોડા ખાવા. તો બસ હવે આજનો વ્લોગ કાંઈક અહીં સુધી રાખીએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. અને પાંચ હજાર સબસ્ક્રાઈબ વહેલા હેર આપણા પૂરા કરી દો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.